જો તમને બે વર્ષનો બદલાવ ના જોયો તો હું જગદીશ ચાવડા ફરીથી ક્યારે મત માંગવા નહીં આવું. તમને આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે મેં અહીંયા એક જ વસ્તુ માર્ક કર્યું છે કે અહીંની પબ્લિક પાસે ભાજપ છે, કોંગ્રેસ છે, વિકાસ નથી. હું ને જિગ્નેશભાઈ કેમ મિત્ર ના હોઈ શકીએ? એ મનુષ્ય છે, હું મનુષ્ય છું, બરોબર છે ને? એ આંદોલન કરી, હું આંદોલન કરી છું. વિદેશમાંથી મોટા મોટા નેતાઓને બોલાવવા માટે યુઝ કરે છે અને એ લોકોને બતાવી વિદેશમાંથી મોટી મોટી કંપનીઓને બિઝનેસ મીટો કરી કરોડો રૂપિયાનું લેણું લઈ લે અને દેશના દેવાદાર કરે. આ સ્ટ્રક્ચર ચાલી રહ્યું છે. બધા કરતા ભેગા થવાના તો મારે બી થવું પડે, એમને જવું પડે. એનો મતલબ એ નથી કે એમની કોંગ્રેસની વિચારધારા, મારી આમ આદમી પાર્ટીની વિચારધારામાં અમે કોઈ કોમ્પ્રોમાઇઝ કર્યું. લિટરલી ઓફિશિયલી તીડ ભગાવવાની ડ્યુટી સોંપવામાં આવી હતી. આ ભારતીય જનતા પાર્ટી છે ભાઈ. આપણી પાસે આપણો દીકરો સતત ઊભો રહેશે, ખભેથી ખભો બનાવીને લડતો રહેશે અને આપણને વસ્તુ આપણે આપના અધિકારો અપાવવા માટે એડી ચોટીનું જોર લગાવીશ.
વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને કડી વિધાનસભાના પેટા ચૂંટણીને લઈને ભાજપે પણ ઉમેદવાર જાહેર કર્યો છે, ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા પણ તડામાર તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે. મહત્વની વાત છે કે આજે કડીના મેલડી માતાના મંદિર ખાતેથી રેલીની શરૂઆત કરવામાં આવી હતી અને હવે કયા પ્રકારની આ રેલી હતી અને રેલીમાં કેટલા લોકો જોડાયા હતા તે વાતચીત કરવા માટે આમ આદમી પાર્ટીના ઉમેદવાર જગદીશ ચાવડા અત્યારે આપણી સાથે છે, તેમની સાથે વાતચીત કરશું. જગદીશભાઈ, ખાસ કરીને રેલી આજે કાઢવામાં આવી હતી, રેલીમાં કેટલા લોકો જોડાયા હતા, શું કહેશો? ખાસ કરીને પ્રદેશ અધ્યક્ષ આપના ઈશુદાન ગઢવી પણ રહ્યા હતા સાથે, ક્યાંથી રેલીની શરૂઆત કરવામાં આવી હતી અને આ રેલીનો અંત ક્યાં આવ્યો હતો?
જી, આજરોજ મેં આમ આદમી પાર્ટીના ચોવીસ કડી વિધાનસભાના ઉમેદવાર તરીકે નામાંકન ભરવાનું હતું મારે, તો કડીના શહેરના મેલડી માતાના મંદિરથી આશીર્વાદિત થઈને અમે એક રેલી સ્વરૂપે, જેમાં અમારા પ્રદેશ અધ્યક્ષ માનનીય ઈસુદાન ગઢવીજી મારા માટે ઉપસ્થિત રહ્યા હતા, મને સમર્થન આપવા, સાથોસાથ કડી પંથકના મારા સાથી મિત્રો, મારા વોટ જે જે મને હવે નેક્સ્ટ આગળ વોટ આપવાના છે એવા વોટર્સ, મારા ફોલોવર્સ અને સમગ્ર ગુજરાતમાં છેલ્લા આઠ દસ વર્ષમાં જે મારા જન આંદોલન થકી, સામાજિક એક્ટિવિટી થકી જે મારા સંપર્કમાં એ બધા મિત્રો અનેક સમયથી આવ્યા હતા, આ બધા લોકોનો આશીર્વાદ લઈને અમે એક જન રેલી તરીકે નામાંકન ભરવા ગયા. આ રેલીમાં લગભગ પચાસથી વધારે ગાડીઓ મારી નજર પડી તેની વાત કરું છું કે મેં ઉતરી બધું ચેક નથી કર્યું અને I think પાંચસોથી વધારે લોકો જોડાયા છે, જે મારા માટે ફર્સ્ટ ડે ફિલ્ડ ઉતર્યા બાદ આ બે બે મોટી પાર્ટીની સામે ઠીક છે.
જગદીશભાઈ, આપ પોતે સ્વીકાર કરી રહ્યા છો કે બંને પાર્ટી મોટી છે, શું લાગે છે આમ આદમી પાર્ટી ટક્કર આપી શકશે ખરા? કારણ કે બહુ ઓછી જગ્યા છે મત મેળવી અને આમ આદમી પાર્ટી જીતતું હોય છે, પરંતુ એનાથી વધુ સંખ્યામાં જ્યારે જોવામાં આવે તો ત્યાં આમ આદમી હારતી જોવા મળે છે. તો આપને શું લાગે છે આ બંને પાર્ટીની જે આપ વાત કરી રહ્યા છો એને લઈને?
જી, આપે જે કહ્યું આમ બંને પાર્ટી મોટી છે, પાર્ટી મોટી છે એ કયા સંદર્ભમાં છે? તો એ સંદર્ભમાં છે કે આઝાદીના ઇતિહાસથી સિત્તેર વર્ષ રાજ ભોગવી ચૂકેલી એક પાર્ટી છે, જેની જોડે સિત્તેર વર્ષમાં ભેગું કરેલું નાણું છે, અને બીજી પાર્ટી ત્રીસ વર્ષથી રાજ ભોગવે છે, ત્રીસ વર્ષથી ભેગું કરેલું નાણું છે. ખાઈ બધેલી પાર્ટી છે, ખાઈ બધેલા નેતાઓ છે, એ રીતે મોટી પાર્ટી છે. બાકી ભારતીય ભારત દેશની અંદર સૌથી મોટું તો પ્રજા પ્રજાતંત્ર અને એની પ્રજા છે.
જિગ્નેશ મેવાણી સાથે આપના ફોટો હતા, એને પણ ખાસ કરીને તે પણ ખૂબ વાયરલ થયા હતા. કહેવામાં કદાચ એવું આવે છે કે વાયરલ કરવામાં આવ્યા હતા, તેને લઈને શું કહેશો?
મારા મતે આ કોઈ ચૂંટણી એજન્ડા કે કોઈ ઇસ્યુ આની કોઈ ચર્ચા કરવાની હોય જ નહીં, એકદમ ફાલતુ બાબત છે. કારણ કે હું અને જિગ્નેશભાઈ કેમ મિત્ર ના હોઈ શકીએ? એ મનુષ્ય છે, હું મનુષ્ય છું, બરોબર છે ને? એ આંદોલનકારી, હું આંદોલનકારી છું. અમે મિત્ર દસ બાર વર્ષ જૂના છીએ આંદોલન સમયના. જ્યારે હું આમ આદમી પાર્ટી હતો, એ કોંગ્રેસમાં હતા. એ સમયે જન આંદોલનો કર્યા હતા તો મારા લગભગ મારા એમના તમે જોવા શોધવા જશો તો તમને બે હજારથી વધારે ફોટા મળશે કે અમે ચાર સાડા ચાર વર્ષ સાથે કામ કર્યું છે, એક જ ફિલ્ડ ઉપર, એક જ સંગઠનની અંદર. તો ચાર સાડા ચાર હજાર ફોટા વાયરલ કરી દેશો એવું ના હોય. જિગ્નેશભાઈ સામાજિક જે મુદ્દે લડત લડતા હશે એ મુદ્દે હું બી જઈશ, અને કોઈ એવો સમય સેટ થયો કે જે મંચ એક હોય બધા નેતા ભેગા થવાના તો મારે બી થવું પડે, એમને થવું પડે. એનો મતલબ એ નથી કે એમની કોંગ્રેસની વિચારધારા મારી આમ આદમી પાર્ટીની વિચારધારામાં મેં કોઈ કોમ્પ્રોમાઇઝ કર્યું છે. હું કોંગ્રેસનો કચકચાઈ વિરોધ કરીશ એ તો જિગ્નેશભાઈ કરી શકે.
કેટલા દિવસથી આપ કડીની અંદર મુલાકાત લઈ રહ્યા છો?
એમ તો હું કડીની અંદર, જો કડી મારું વતન છે, ખાવડ ગામનો હું વતની છું, એટલે કડી મારું ગામ જ કહેવાય, મારું ઘર કહેવાય. પરંતુ પોલિટિકલી રાજકીય રીતે સક્રિય જો આપણું ગણ ગણતા હોય તો છેલ્લા ત્રણ વર્ષથી હું કડીના વિવિધ જૂના અલગ અલગ ગામડાઓની અંદર મેં પ્રવાસ કર્યો છે.
વિકાસ જોયો ખરા?
આવો મેં લગભગ પંચાવન જેટલા ગામડામાં પ્રવાસ કર્યો, પણ વિકાસના નામે મને પંચાવન મીટર કોઈ રોડ રસ્તો ના મળ્યો કે જ્યાં હું એને આ પંચાવન મીટર વાળો રસ્તો વિકાસ વાળો.
તો મુખ્યમંત્રી, પ્રધાનમંત્રી કે અન્ય કોઈ લોકો આવે છે તો રોડ તો રાતોરાત બની જાય છે.
કારણ છે કે આ તમે હું જે ટેક્સ આપો એ લોકો માટે આપીએ, આપણા માટે ક્યાં આપણે ટેક્સ આપીએ? તમારી મારી સવલત માટે ટેક્સ નથી. ભારત દેશની જનતાનો ટેક્સ દેખાડા માટે, પોલિટિકલ પાર્ટીઓ યુઝ કરે છે, વિદેશમાંથી મોટા મોટા નેતાઓને બોલાવવા માટે યુઝ કરે છે અને એ લોકોને બતાવી વિદેશમાંથી મોટી મોટી કંપનીઓને બિઝનેસ મીટો કરી કરોડો રૂપિયાનું લેણું લઈ લે અને દેશના દેવાદાર કરે. આ સ્ટ્રક્ચર ચાલી રહ્યું છે.
તો મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રીની સભા હોય ત્યારે એવું કહેવામાં આવે છે કે ગામે ગામ રોડ રસ્તા અને ગામે ગામનો વિકાસ અમે કર્યો છે એ ગામના લોકો જાણે છે.
ભાઈ, મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રીની સભાઓ હોય તો એમાં તો સરકારી બસો વપરાય છે, સ્કૂલ કોલેજના બાળકોનો બી ઉપયોગ થાય. આવું તો તમે જોયું છે? જોયું કે ત્રીસ વર્ષ પહેલા
એટલે આપ એવું કહેવા માંગો છો કે ભારતીય જનતા પાર્ટી દ્વારા ખાસ કરીને મહિલાઓ કે બાળકો હોય, ચૂંટણી પ્રચાર અથવા સભા માટે મહિલા અને બાળકોનો ઉપયોગ કરવામાં આવે છે?
ભારતીય જનતા પાર્ટી શિક્ષકોને તીડ ભગાડવાના કામ સોંપી શકે એ એક એ કક્ષાની પાર્ટી છે. એક શિક્ષક જે ભારતના ભવિષ્યનું નિર્માણ કરે છે, બાળકના ભવિષ્યનું નિર્માણ કરે છે, એ શિક્ષકને તમે કદાચ વાંચ્યું હશે, આપનો મેસેજ હશે મીડિયામાં છો, ચાર પાંચ વર્ષ જેવું થયું, શિક્ષકોના લિટરલી ઓફિશિયલી તીડ ભગાવવાની ડ્યુટી સોંપવામાં આવી છે. આ ભારતીય જનતા પાર્ટી છે ભાઈ.
તો ખાસ કરીને ચૂંટણીને લઈને શું કહેશો? આપ પણ મેદાને છો, બીજેપી પણ અત્યારે મેદાને છે, કોંગ્રેસ પણ મેદાને છે, શું કહેવા માંગશો? આમ આદમી પાર્ટી દ્વારા તડામાર તૈયારીઓ ચાલુ છે, કઈ રીતની એવી કડક તૈયારી કરવામાં આવી છે જે પ્રમાણે આપને લાગે છે કે આ વખતે આ મુદ્દાઓને લઈને ચૂંટણી લડવું ખૂબ જરૂરી છે?
જી, આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે મેં અહીંયા એક જ વસ્તુ માર્ક કર્યું છે કે અહીંની પબ્લિક પાસે ભાજપ છે, કોંગ્રેસ છે, વિકાસ નથી. એકસો ને અગિયાર ગામડા છે પણ ગામડામાં વિકાસ પહોંચ્યો નથી. મોટા ભાગના ગામડામાં પ્રાથમિક શિક્ષણ સુધીનો અભ્યાસ છે, સેકન્ડરી સ્કૂલો નથી. એટલે એક બાળક પાંચમું ધોરણ પૂરું કરે તો છઠ્ઠા ધોરણમાં એના દસ કિલોમીટર દૂર જવાનું થાય. આવો વિકાસ અહીં થયો છે. એ બી ત્યાં જાય તો એક ગરીબ દિહાડી મજદૂરનો દીકરો જો ત્યાં જાય તો એને કોલેજની યુનિવર્સિટીની ફી ભરવાના પૈસા હોતા નથી. એટલે એ બી એટલી મોંઘી થતો હોય કે મારી પાસે એવિડન્સ છે, લોકોના ફોન આવે ફી ભરવા માટે, અમને કહે ત્યારે ખબર પડે કે ભાઈ કડીની અંદરની યુનિવર્સિટી કે કોલેજની અંદર એટલી બધી ફી છે કે લોકો નહીં ભરી શકે. આવો વિકાસ છે કડીનો.
આપના સામેના જે સામેની પાર્ટીના ઉમેદવાર છે તેને શું કહેશો?
સામેની પાર્ટીના ઉમેદવારને કહેવાની જગ્યાએ હું કડીની જનતાને કહીશ કે આ વખતે તમે તમારા બાળકના ભવિષ્યનો વિચાર કરો. તમારી પોતાની આપના માધ્યમથી કડીની ત્રણ લાખ જનતાને વિનંતી કરીશ કે હું આપનો દીકરો છું, આપનો ભાઈ છું, યુવાન છું, મને એકવાર મોકો આપો. હું આપના આ મોકાના, આપના વિશ્વાસને એડે નહીં જવાનું. ચાહે ધારાસભ્ય બનું, ચાહે ધારાસભ્ય ના બનવું, આપના પ્રાણ પ્રશ્નો, પાયાના પ્રશ્નો માટે આપની પાસે આપનો દીકરો સતત ઊભો રહેશે, ખભેથી ખભો બનાવીને લડતો રહેશે અને આપણને વસ્તુ આપને આપના અધિકારો અપાવવા માટે એડી ચોટીનું જોર લગાવીશ.
જગદીશભાઈ, આમ આદમી પાર્ટી ગરીબોની પાર્ટી છે એવું કેજરીવાલ પણ અનેકો વખત એમની રેલી અથવા સભામાં કહેતા આવ્યા છે. તેમના કાર્યકર્તા હોય કે હોદ્દેદારો હોય, તમામ લોકો આ વસ્તુ કહેતા હોય છે. ક્યાંક એવું જોવા મળે છે, અન્ય પાર્ટીની વાત કરવામાં આવે તો એમાં એવું જોવા મળે છે કોઈ સિંગરને વોટ આપે છે, કોઈ ઉમેદવાર તરીકે કોઈ ક્રિકેટરને ઉભો રાખે છે, તો બોલિવૂડમાંથી કોઈને ઉભો રાખે છે. આમ આદમી પાર્ટી દ્વારા આપને ઉભો રાખવામાં આવ્યું છે ઉમેદવાર તરીકે, ગરીબ પરિવારમાંથી આવો છો, આપ પોતે એવું કહી રહ્યા છો. શું ખરેખર આમ આદમી ગરીબો અને ઉમેદવાર તરીકે ઊભો રાખે છે, જેથી કરીને તે ગરીબોની વચ્ચે જઈ અને તેમની પરિસ્થિતિ સમજી શકે? કારણ કે અમીર માણસ તો ગરીબોની પરિસ્થિતિ કેવી રીતે સમજે?
આનો બહુ મસ્ત જવાબ છે મારી પાસે. ઉત્તમ ઉદાહરણ તમારી સામે બેઠું છે. મારું આઠ વર્ષનું જાહેર જીવન છે, એમાં રાજકીય જીવન ફક્ત ત્રણ વર્ષનું. આશરે ત્રણેક વર્ષ પહેલા મેં પાર્ટી જોઈન કરી હતી અને ત્રણ વર્ષ જેટલા ટૂંકા ગાળામાં મારા જેટલી નાની ઉંમરના ચાલીસ વર્ષના એક નાનકડા યુવાન છોકરાને આટલી મોટી ટિકિટ આપી દે એટલે આ પાર્ટી ખરા અર્થમાં આમ આદમી આમ આદમી માટેની પાર્ટી છે. એક કોમન મેન, એક આમ આદમીને આમ આદમી પાર્ટી ટિકિટ આપી છે બદલ હું આમ આદમી પાર્ટીના તમામ શાસક નેતૃત્વનો આભાર વ્યક્ત કરું.
ખાસ કરીને છેલ્લે પ્રશ્ન, કડીની ગરીબ જનતાને અથવા જે લોકોનો વિકાસ નથી તેમને ખાસ કરીને શું કહેશો? કે એમને આશા છે કે એક નવો ઉમેદવાર, એક નવી પાર્ટી આપણી સમક્ષ આવશે જે આપણા ખરેખર સાચા અર્થમાં આપણા કામો કરી શકશે.
જે ચોક્કસ હું કડીની જનતાને એટલું કહેવા માંગુ છું કે તમારો નેતા તમારા પ્રશ્નોને સમજતો હોવો જોઈએ, એ પ્રશ્નોનું નિરાકરણ કયા વેમાં આવશે એની પણ એને સમજ હોવી જોઈએ. તદુપરાંત તમારો નેતા કોઈ પોલિટિકલ પાર્ટીથી કે એના એના દ્વારા
ખાસ કરીને કડીની જનતાને શું કહેશો? ભારે મત આપીને એક નવે ઉમેદવાર અને નવી પાર્ટીને મત આપો, જેથી કરીને એક નવો વિકાસ આપને જોવા મળે. જૂના જે લોકો હતા તે લોકોનો વિકાસ, આમ આદમીના પાર્ટીના વિકાસમાં ખૂબ અંતર જોવા મળે.
જી ચોક્કસ આપણે કહી દીધું છે, મારે કહેવાનું હતું. આ વખતે એક મોકો આપીને જુઓ આપના દીકરાને બે વર્ષનો કાર્યકાળ છે, ટ્રાયલ બેઝ ઉપર મોકો આપી જુઓ. તમારા વર્ષોથી જે રૂઢિચુસ્ત જે તમે સિસ્ટમ બનાવી એને તો એકવાર તોડી જુઓ. જો તમને બે વર્ષનો બદલાવ ના જોયો તો હું જગદીશ ચાવડા ફરીથી ક્યારે મત માંગવા નહીં આવું.
ચોક્કસથી જગદીશ ચાવડા હતા. આમ આદમી પાર્ટી તરીકે ઉમેદવાર તરીકે તેમને કડી ચોવીસ વિધાનસભાથી ઉભા રાખવામાં આવ્યા છે. પેટા ચૂંટણી હવે આમ આદમી પાર્ટીના ઉમેદવાર જગદીશ ચાવડા લડી રહ્યા છે. ત્રિપાખીય જંગ ખાસ કરીને જોવા એટલા માટે મળી રહી છે કારણ કે ત્રણેય પાર્ટીઓ આમને સામને છે. હવે જોવાનો એ વિષય રહેશે કે ભારે બહુમતથી જે કડીની જનતા છે તે કોને જીતાડે છે? શું ખરેખર કડીની જનતાને વિકાસ જોઈશે એટલા માટે જ તે નવા ઉમેદવારને વોટ આપશે, અથવા તે લોકો જે પાર્ટીને વોટ આપતા રહ્યા છે એ જ પાર્ટીને વોટ આપશે? તે આવનારા સમયમાં જોવાનો વિષય રહેશે. કેમેરા પર્સન સાથે પ્રેમ ચૌબે, Samay Reports, કડી.